સુરતના સરથાણા અને મોટા વરાછામાં 47,000માં ભાડેથી ત્રણ દુકાનો લઈ 12મી ચોપડી ભણેલા ત્રણ ચીટરોએ ફેસબુક પર બોગસ વેબસાઇટની જાહેરાત કરી કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તામાં આપવાના નામે ગ્રાહકો પાસેથી કરોડોની રકમ પડાવતા હોવાનું રેકેટ સરથાણા પોલીસે ઝડપી પાડ્યું. પોલીસે 8,35,000નો મુદ્દામાલ કબજે કરી ત્રણ સૂત્રધારો સહિત છને ઝડપી પાડ્યા, જ્યારે એક સૂત્રધાર પિયુષ વિનુ ખૂટ વોન્ટેડ છે. સૂત્રધાર સાગર ખૂટ અને તેનો ભાઈ પિયુષ ખૂટ તથા આશિષ હડિયાએ બીટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓને 30,000ની નોકરી પર રાખી ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષથી 30 કરોડથી વધુની કમાણી કરી હોવાની વાત સામે આવી છે. આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકતા હતા. આ ઠગાઈમાં સિમકાર્ડ સહિતના ડોક્યુમેન્ટો તેમજ બેંકની કીટો આશિષ હડિયા ભાવનગર અને જૂનાગઢથી લાવતો હતો. આશિષ હડિયા 5થી 10 હજાર લોકોને લાલચ આપી બેંકની કીટો ઉપરાંત ડોક્યુમેન્ટો તેમજ સિમ કાર્ડ લઈ આવતો હતો. પોલીસને ઠગ ટોળકી પાસેથી 700 ઈમેલ મળ્યા છે. આથી 700 બેંક ખાતાનો ઉપયોગ કર્યો હોઈ શકે છે. આ ઘટનામાં તમામને રિમાન્ડ માટે કોર્ટ હવાલે કરવામાં આવશે, તેમજ અન્ય કોઈ શખ્સો આ છેતરપિંડીમાં સંડોવાયેલા છે કે કેમ તે અંગે પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી.